રૂપ છે, બધા જ દબાણો નિયમો અનુસાર હટાવવામાં આવશે.
અમને મારવા માટેનો, અમારે આત્મહત્યા જેવા અમારી પાસે કોઈ રસ્તો નથી, અમે આત્મહત્યા કરી લઈશું.
અમને પાકિસ્તાન સિંધ છોડીને આવ્યા હતા અંદરથી, ત્યાં નિર્વાસિત પેમેન્ટ મળેલા છે. મારા દાદાના નામનું જ છે સરકાર.
સમય આપો, અમારે સમયની જરૂર છે. અડધો કલાકમાં સાહેબ અમે તો આટલે 50 કોઈ વાત જ.
આજે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે 6 જેટલી કેબિનો રસ્તા પૈકીની હટાવવામાં આવી છે. આ કાર્યવાહી કરતા પહેલા એ લોકોને 3 નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી, પણ એમના જોડે કોઈ પણ લીગાલિટીના પુરાવા નતા, તો આજે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એમને હટાવવામાં આવ્યા છે.
આગળની કાર્યવાહી શું રહેશે?
આ શરૂઆતની કાર્યવાહી છે. આગળ જે પણ રસ્તા પૈકીના દબાણ હશે, સરકારી જગ્યા પર હશે, એમને નોટિસ ઇસ્યુ કરી અને એમને પણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવશે.
આની સાથે સાથે ઘણા બધા ફૂટપાથોના દબાણો પણ થયા.
શરૂઆત આજથી થઈ છે અને આવનારા દિવસોમાં ટ્રાફિકને નડતરરૂપ, જે રાહદારીઓ નડતરરૂપ છે, બધા જ દબાણો નિયમો અનુસાર હટાવવામાં આવશે. ભાવિક બરજોડ, ચીફ ઓફિસર, બોડેલી નગરપાલિકા.
હું ખત્રી જુબેરભાઈ મહેબૂબભાઈ, કેબિન નંબર 33 હાલ પંચાયત દ્વારા અમને ધંધો કરવા માટે આપેલા હતા. એ કેબિનો જે તે સમયે સરકાર દ્વારા નિરાશ્રિતોને આપવામાં આવ્યા. નિરાશ્રિતોને 31, 32 અને 33 નંબરના કેબિન સરકાર દ્વારા આપવામાં આવ્યા, કલેક્ટરે નહીં, સરકાર દ્વારા. તો એ કેબિનો આજે તોડવાનો હુકમ વગર સરકારના અધિકારીઓ કોર્ટની વિરુદ્ધ જઈને કાર્યવાહી કરવા માટે આવી ગયા છે. કોર્ટમાં હાલ દાવો ચાલુ છે. દાવાના નંબર અંદર અમે બતાવી દઈશું. અને કોર્ટની વિરુદ્ધ જઈને આ દરેક અધિકારી, આજે તમે જોવો છો તે અધિકારીઓ આવી ગયા છે ખાલી તોડવા માટે, એમના મન મરજી માટે. કોર્ટની વિરુદ્ધ જઈને કન્ટેમ્પ ઓફ કોર્ટના આધારે અમે એની પર કાર્યવાહી બી કરીશું. પણ આ કોર્ટની વિરુદ્ધ જવાનું કારણ શું? એટલો મોટો એમને શું તકલીફ છે કે દબાણ હટાવવાને બદલે આખે આખા કેબિન હટાવે? કેબિનો તો મંજૂર થયેલા જ હતા, મંજૂર થયેલા છે. પંચાયતે વેરો લીધો છે, આજ દિન સુધીનો અમે ભર્યો છે, પંચાયતે ભાડું લીધું છે, તેમ છતાં પણ આ કેબિનો હટાવવાનું કારણ શું? અને આ કેબિનનો કોર્ટનો દાવો હાલ ચાલુ છે, કોર્ટમાં રજૂ થયેલો છે. રોજો કોર્ટે કોઈ તોડવા માટેનો હુકમ નથી આપ્યો, મનાઈ હુકમ નથી આપ્યો, તે વાત વ્યાજબી છે, પણ તોડવા માટેનો બી હુકમ નથી કર્યો, તો તોડવાની જરૂરત શું?
આ કેબિનો 75 વર્ષ જૂના કેબિન છે.
મારી પાસે છેલ્લો
1947 બાદ દેશ આઝાદ થયો. પાકિસ્તાનથી જે સિંધી સમાજ અહીંયા આવ્યો ધંધો કરવા માટે, સરકાર દ્વારા આ કેબિનો આપવામાં આવ્યા છે. તેની પર એમને ગુજરાન ચલાવવાનું છે. ગુજરાન ચલાવીને એમનું જીવન નિર્વાહ કરવાનું છે અને એની ઉપર વટ જીવન નિર્વાહ ના થાય, એ લોકો મરી જાય, એની ખાતર આ અધિકારીઓ આ સ્ટેપ લીધો છે અમને મારવા માટેનો. અમારે આત્મહત્યા જેવા અમારી પાસે કોઈ રસ્તો નથી. અમે આત્મહત્યા કરી લઈશું, અમારે મરી જવું છે.
1964-65ની પાવતી પડી છે મારી પાસે જૂની ડોક્યુમેન્ટ છે મારી પાસે 1964-65.
પહેલેથી બોલો, પહેલેથી.
મારી પાસે જૂના ડોક્યુમેન્ટ છે. મારી પાસે 1964-65ની પાવતી પડી છે 64-65 ને એમાં મારું કેબિન સળગી ગયું હતું.
1964ની પાવડી વાત છે.
તો મારા દાદાએ જે તે સમયે પરવાનગી માગેલી 1966માં કે મારું જૂનું કેબિન છે સળગી ગયું છે, નવું મૂકવા બાબત માટે અરજી મૂકેલી, એટલે પ્રભુ રૂપ થઈ ગયું. આનાથી જૂનું કેબિન હતું એ પ્રૂફ થઈ ગયું. પછી બીજું પછી મારી પાસે માપ બી છે કે 5 બાય 5નું માપ છે મારું એમ. બીજું મારી પાસે નિરાશ્રિતતા કાગળે છે, જે હાલમાં નગરપાલિકા થાય અને એથી તોડવાનો વાર આવે તો અમને વૈકલ્પિક જગ્યા કરીને બીજી વ્યવસ્થા આપવાની એવી જેવી એ મારે લખાણ બી છે કાગળિયો આપણે.
સમય બી નથી આપતો અને વૈકલ્પિક વ્યવસ્થા બી નથી કરતો
અને પરિપત્ર છે મારી પાસે, બીજો એક પરિપત્ર નિવાસી ગુજરાત સચિવાલય ગાંધીનગરનો પરિપત્ર છે મારી પાસે, બે પરિપત્ર છે મારી પાસે. આ સાહેબ જોવા બી રાજી નથી.
અને સમય આપવા પણ તૈયાર નથી અધિકારી. એવી રીતે શું જરૂર એમને?
નોટિસ આપવા અમને આપી કે તમે દબાણ હટાવો, એટલે સાહેબને મેં સાહેબને ટાઈમ નથી લખેલો અંદર.
નોટિસમાં ટાઈમ નથી આપ્યો, કોઈ ટાઈમ નથી આપ્યો
અને અમે સાંજે શનિવાર રોજ સાંજે આવતા હતા અને સોમવારમાં
અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ રીતના આવે.
અમને પાકિસ્તાન સિંધ છોડીને આવ્યા હતા અંદરથી, ત્યાં નિર્વાસિત કેબિન મળેલા છે.
સરકાર દ્વારા
મારા દાદાના નામનું જ છે, સરકારશ્રી દ્વારા ફાળેલા છે, એ નામથી ચાલે છે અને એ જ નામ આ પાલિકામાં બી છે.
કેટલા વર્ષ થયા?
1950ની આજુબાજુ છે, એટલે 75 વર્ષ જેવા થાય. મારી પાસે જૂની વેરા પાવતી 64-65ની તો છે જ, એના પછી પરમિશન બી છે કે ભાઈ કેબિન સળગી ગયું હતું નવું મૂકવા માટેનું એમ.
કેબિનોને 75 વર્ષ થઈ ગયા છે.
એટલે સૌ.
કોણ તમારું?